જતા હતા, સમજ્યા કેશવલાલ? એ
એમને ક્યાં કેવો છો? કેશવલાલ તો ભણીને બેઠા બધું.
ઈ પાછા વળ્યા કે એ બાજુ ન જશો, આ તો ઘોર જંગલ છે અને આ તો મહાન બારવટીઓ અંગુલીમલ જેટલા જાય ને, જેટલા બી માણસ જાય એની આંગળીઓ કાપીને એની હાર બનાવીને ફૂલહાર તરીકે ગળામાં હાર બનાવીને પહેરે છે. એની માળા બનાવી, આંગળીઓની આંગળીઓ કાપીને પછી એની માળા બનાવે, પછી ગળામાં પહેરે છે. એટલે કે તમે જશો નહીં આગળ. આ તો ભગવાન બુદ્ધ તો સિદ્ધ હતા, પોતે અષ્ટ સિદ્ધિને નવ નિધિ પ્રાપ્ત કરેલો, બ્રહ્મનો સાક્ષાત કરેલો પુરુષ. મારે તો જવું જ છે કે ભલે મને કાપી નાખો, ભલે કાપી નાખો, પણ હું તો જવાનો. હવે ગયો, થોડા ધીમે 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 આગળ નીકળ્યા હતા. આ વળી ફરસી લઈને ઉભેલો, આમ સિંહ ત્રાડ મારે ને એમ ત્રાડ મારીને નીકળ્યો જંગલમાંથી. બુદ્ધ તો જે ગતિએ જતા હતા, જે સ્થિતિમાં જતા હતા એ સ્થિતિએ જતા ઊભા ન રહ્યા. એટલે આને રાડ પાડી, કઈ સંન્યાસી ખડા ક્યોં નહીં રહેતા, તેરે કો માલુમ નહીં મેં કોણ હું? કે તું ગમે તે હોય, મારે શું લેવા દેવા, હું તો એક સંન્યાસી છું અને આ રસ્તેથી હું તો આગળ જઈ રહ્યો છું, તારે મારે કાંઈ લેવા દેવા નથી. કે આગે નહીં જાને દૂંગા, તેરા હાથ પર કાટ દેતા હું, કે હાથ પગ કાપી નાખું, તારા પગના હાથના આંગળાની માળા કરીને હું પહેરું. એટલે ભગવાન બુદ્ધ લાંબ વાર્તા તો બહુ લાંબી છે, પણ આપણે ટૂંકમાં પતાવીએ. બધું આ શા માટે કરે છે કે દુનિયાએ મને બહુ દુઃખ દીધું, જેમ જાડેજાને દુઃખ દીધું હતું ને કે રોઈ રોઈ કોને સંભળાવું તોડા દે, આવા દુઃખ કોની આગળ ગાવું. એટલે એની દુનિયા એને ગળે લીધો તો નરસિંહ મહેતાને ગળે લીધો, મીરાબાઈને ગળે લીધા.
એને ગળે લીધો, બધાને ગળે લીધો.
સમજો, દુનિયા કોઈ ભગત ન ઠગત ન ક્યારે વેર હાલ્યું આવે. શાંતિથી સારા માણસ, ભગત એટલે સારો માણસ. અત્યારે કળજુગની વ્યાખ્યામાં મગનભાઈ
બા ફોન બંધ કરી
એને જીવવાનો દે હરખી.
ભગત એટલે હા, મંજીરા લઈને ગાય એ જ ભગત નહીં, એ તો મોટા મોટા પાસ ઠગતે હોય, સાંભળો. પણ જે સજ્જન છે, કાંઈક માણસના પેટનો છે, સમાજમાં કાંઈક એનું નામ છે, પછી પાંચ પચીસ માણસ એને ઓળખે, એની વાત માને, રોટલા ખાટલા વાળો કેશવલાલ એવો માણસ હોય એ ભગત, એ સજ્જન માણસ. દુનિયાએ બહુ પરેશાન કરી નાખ્યો. મારી બૈરી મરી ગઈ, મારો છોકરો મરી ગયો, મારી છોરી મરી ગઈ, મારો પરિવાર ઉજળ થઈ ગયું ઠારું, એટલે માટે હું આવો મહાવિનાશક ડાકુ બની ગયો. જે પશુ પંખી જે જોઈને મર્ડર જ કરી નાખવાનું, કાપી જ નાખવાનું, બીજી વાત જ નહીં. એટલે ભગવાને એને થોડીક જ્ઞાન સંદેશો આપ્યો, એટલે વળી થોડોક ટાઢો પડ્યો. ફરસી ભગવાનના ચરણોમાં નાખી દીધી, બુદ્ધના ચરણોમાં. એમનો શિષ્ય બની ગયો. કોનો? બુદ્ધનો, અંગુલીમલ. એટલે શિષ્ય બન્યો પછી કહેવા તમે ગુરુ દક્ષિણા માંગો, કે તારી આંગળી કાપીને મને આવી. આ તો ડાકુ હતો, ધાડ દઈને ફરસી મારીને આંગળી કાપી નાખી.
આંગળી કાપી નાખ્યા પછી આ આંગળી જે કાપી નાખી ફરીથી જોઈન્ટ કરી દે. તો બાપુ મારાથી ન થાય, હું કાપી શકું ખરો પણ હું જોઈન્ટ ન કરી શકું. ગોવિંદલાલ, મગનલાલ, આમાં સમજવાની વાત છે કે તો તું બધાને અલગ કરી શકે છે અને તું ભેગા ન કરી શકે.
હા, બીજી વાત છે.
જો તું કોઈને ભેગા ન કરી શકતો, આ આંગળી કપાઈ ગઈ હતી એક અને બીજા આંગળીની અંદર ભેગું તું ન કરી શક તો કાપવાનો તને કોઈનો હક જ નથી, ભગવાને તને હક જ નથી આપ્યો.
ભેગી ન કરી તો
એટલે આ વસ્તુ એવી છે કે આપણાથી જે થતું હોય ને એ જ કરાય, બીજું કંઈ કરાય નહીં.
કરાય, બસ ઈ જ કરાય, બીજું
આપણે તો આ મગન તમારા માટે દરવાજા ખુલ્લા છે, આરામ કરો, વિશ્રામ કરો, ખાઓ પીવો, મોજ કરો. પણ કે બાપુ એમ નહીં, ખાધા પહેલાં અને સૂતા પહેલાં મારે 10 મિનિટ ધ્યાન કરવું પડે ભગવાન હું.
ભગવાન
એટલે સામે કુટીર છે ને એ કુટીરમાં મારે ધ્યાન કરવું છે.
કોણ કે બૂટ
હા, એટલે કે તો એ કુટીરમાં ધ્યાન કરો તો મને કાંઈ વાંધો નથી, નકર મારી રૂમ ખાલી છે, આપણે બે તમે ધ્યાનમાં બેસજો, હું મારી રીતે આરામ કરીશ. કે ના, સામે કુટીરમાં જવું છે ધ્યાન કરો. તરત એમના એક બે શિષ્ય બહાર આવ્યા કે બાપુ આ હું કુટીરમાં ન જશો, ત્યાં કોબરા નામનો સાપ બે દાડે ઘૂસી ગયો છે, નીકળતો નથી. એમે લાખ કોશિશ કરી કેસેલા, સાપ ઘૂસી ગયો છે કોબરા, નીકળતો નથી, કરવાનું શું? કે કાલે મહેનત કરી, આજ બી મહેનત કરી, પણ સાપ જલ્દી બહાર આવતો નથી.
ગુરુમાં
પતરા ઓલી પર્ણકુટીરની કુટીર એટલે પછી જલ્દી નથી પકડાતો, પકડાય તો નીકળતો નથી બહાર. તમે ધ્યાનમાં બેઠા ડસી જાય. મને ઓલું ખોટું લાગે ને કે ભાઈ મારા આશ્રમમાં એક સાધુની હત્યા થઈ ગઈ, મને જે થવું હોય થાય, મેં નિર્ણય કરો છો એટલે મારે અહીંયા ધ્યાન કરવું છે. સાપ ભાગી ગયો, બધા ભાગી ગયા. એટલે કહેવાનો મતલબ એવું છે, મનની અડગતા બી જોઈ સાથે સાથે, સમજ્યા તમે?
મનની અડગતા તો પહેલા જ નહીં, પછી બીજું બધું બધું થાય.
હા, મનની અડગતા હોય તો સિંહને તમે ભગાડી મૂકો, જોવું તમારે સિંહને જડબચ્ચા.
મોક્ષ માટે મનની અડગતા નહીં, કોઈ પણ કામ માટે નહીં, કોઈ પણ કામ માટે.
પછી રજનીશનું મેં અભી હમણાં જ સાંભળ્યું અડધો કલાક કલાક પહેલાં કે સાલા तेरे शरीर में ब्रह्म है और तू हनुमान चालीसा पढ़ाने की बातें करता है, तेरी जैसा दुनिया में कोई बेवकूफ़ नहीं है, तू सबसे बड़ा गंवार है, भगवान तेरे अंदर है और तू बाहर ढूंढता है।